નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડાભેલ સ્થિત બ્રહ્મદેવ બાપાની મંદિર પરિસરમાં એક વ્યક્તિ દ્વારા ગેરકાયદે કરેલા બાંધકામને હટાવવા કલેક્ટરને રાવ દમણ જિલ્લા કલેક્ટરને 500થી વધુ નાગરિકોની સહી સાથેનો આવેદનપત્ર આપવામાં આવેલું. નાની દમણના ડાભેલ સ્થિત બ્રહ્મદેવ બાપાના મંદિરના પરિસરમાં મનોજ દુર્ગા યાદવ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદે બાંધકામ કરી દબાણ કરવામાં આવેલ છે. તે બાબતે આજે ડાભેલ સહિત આટિયાવાડ, સોમનાથ, ઘેલવાડ વગેરે ગામના 400થી 500 જેટલા નાગરિકોની સહી સાથે દમણ જિલ્લા કલેક્ટરને, એસોસિએટ ટાઉન પ્લાનરને આવેદન આપી વિરોધ પ્રદર્શન કરી ગેરકાયદે તાણી બાંધેલા દબાણને તાત્કાલિક અસરથી હટાવવા માટે વિનંતી કરવામાં આવી હતી. વર્ષો જૂના આસ્થાના પ્રતીક એવા બ્રહ્મદેવ મંદિર પરિસરમાં ગેરકાયદેસર રીતે તાણી બાંધેલા મકાનને હટાવવા બાબતે ડાભેલના અગ્રણીઓ દ્વારા કલેક્ટરને આપેલા ગામ લોકોના જણાવ્યા મુજબ, અહીં એક બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામના કામોને વિસ્તારવા અને મંદિર પરિસરને કબજે કરવાના કૃત્યથી ધાર્મિક ઠેસ પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે દબાણ કરવામાં આવી રહ્યું છે. તેથી બ્રહ્મદેવ બાપા મંદિર પરિસરમાં કરાયેલા અતિક્રમણને દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોએ કલેક્ટર સમક્ષ આવેદનપત્ર દ્વારા માંગણી કરી છે.
કલારિયા વિસ્તારની અંદર સર્વે નંબર 63(1)ની અંદર બ્રહ્મદેવનું મંદિર આવેલું છે અને જૂના કાળથી ગામ લોકો ત્યાં પૂજા અર્ચન કરતા રહે છે. પરંતુ અત્યારે એક સમસ્યા ઊભી થઈ છે કે સામે એક હોટેલનો માલિક જે છે એણે મંદિર પરિસરની આજુબાજુ ખોટું કન્સ્ટ્રક્શન કર્યું છે અને ધર્મને પ્રભાવિત થાય એવું કામ કર્યું છે, જેનાથી લોકોને અસંતોષ પેદા થયો છે. તો વ્યવસ્થિત વ્યવસ્થા ઊભી કરવા માટે અને અમારું જે મંદિર છે એ મંદિરની જે જગ્યા છે એમાં જે કંઈ વ્યવસ્થા ઊભી કરવાની હોય એ માટે અમે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે આજે. અને આવનારા સમયોની અંદર એ વિષય માટે જ્યાં પણ લડત આપવાની હશે એ લડત આપવા માટે અમે તૈયાર રહીશું અને ઇલીગલી જે કન્સ્ટ્રક્શન કર્યું છે એના પણ સરકાર ધ્યાન આપે એવી અમારી ઈચ્છા છે.
કઈ હોટલ છે ને કોણ છે એ હોટલના માલિક જે આણે આ ઇલીગલ કન્સ્ટ્રક્શન કર્યું છે મંદિરની આ પરિસરમાં?
મેટ્રો ઇન નામની હોટલ છે અને મનોજ યાદવ કોઈ વ્યક્તિ છે.